પોશીના તાલુકાના દેલવાડાથી આબાસર રોડનું ખાતમુહૂર્ત દેલવાડા પંચાયતના સરપંચ શ્રી બિજરીબેનના હાથે કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના એવા અંતરિયાળ વિસ્તાર જેવા દેલવાડાથી આબાસર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં તે વિસ્તારના લોકોની વર્ષો જૂની માંગણી હતી. તે માંગણી વર્તમાન સરકાર દ્વારા રોડની મંજૂરી આપવામાં આવી, જેથી દેલવાડા વિસ્તારના તમામ આગેવાનોને તેમની માંગણીને સફળતા મળતા ખુશીનો માહોલ જોવા મળ્યો. ઘણા સમયથી માંગણી મૂકેલ હતી, પણ ધીરજના ફળ મીઠા જેવું જોવા મળ્યું અને દેલવાડા પંચાયતના સરપંચશ્રીએ પંચાયતમાં ઠરાવ પણ પસાર કરવામાં આવ્યા. આ ઠરાવની કોપી પણ સામેલ છે, જેથી ગ્રામજનોમાં એક ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
ભાઈ, આપણે આ વિશે શું કહેવું છે?
આ રસ્તા વિશે હું પોશીના સંગઠન મહામંત્રી રાણાભાઈ ગમાર. આ રસ્તામાં વારંવાર અમે રજૂઆત માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમે રજૂઆત આપેલી અને અમારી રજૂઆત માન્ય મુખ્યમંત્રી સાહેબે અમારી રજૂઆત ધ્યાન લઈ આ રસ્તાનું ધ્યાન લઈ રસ્તો મંજૂર કરવામાં આવે છે અને આ રસ્તો દેલવાડાથી ઓબાસર ગામ સુધી આ રસ્તો પૂર્ણ પૂર્ણ થશે. આ રસ્તો જંગલના હિસાબથી વર્ષોથી લોકો માગણી કરીને થાકેલા હતા, પણ કોઈ સરકારે ધ્યાન ના લીધી. પણ આ રસ્તો અમારી ચાલુ સરકાર, ભાજપ સરકારે આ રસ્તો મંજૂર કરવામાં આવેલ છે.
Thank you Ranabhai.